નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ સત્યાવીસ માર્ચથી લઈને દસ એપ્રિલ સુધી Gujaratma કેવું રહેશે હવામાન, શું આવનારા દિવસોમાં ખરેખર વરસાદની શક્યતા છે, શું તાપમાનનો પાળો જે નીચે ગગડી શકે છે, ઉપરાંત ગરમી, પવન, ઠંડી અને વરસાદની માત્રા કેટલી રહેશે, તમામ પ્રકારની માહિતી એક વિડીયોમાં આપી દઈશું. મિત્રો, આજે તારીખ સત્યાવીસ માર્ચ છે તો ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં back to back western disturbance સર્જાઈ રહ્યા છે, જેની સામાન્ય શીતલહેર ગુજરાત રાજસ્થાનને મળવાની છે અને જે Gujaratma ગઈકાલે મહત્તમ તાપમાન કોઈ કોઈ વિસ્તારમાં સાડી એકતાલીસ ડિગ્રીની આસપાસ પહોંચી ગયું હતું, તેમાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો થશે, એટલે જે મહત્તમ તાપમાન છે સાડત્રીસ આડત્રીસ ડિગ્રીની આસપાસ પહોંચી જાય તેવી શક્યતા છે. એટલે મિત્રો, ચોક્કસથી આપણને ગરમીમાં રાહત મળવાની છે. આગામી એક અઠવાડિયા સુધી આપણને ગરમીમાં રાહત મળશે. તેની પાછળનું મુખ્ય કારણ છે કે પાકિસ્તાન તરફ એક સાયક્લોનિક સિસ્ટમ, અરબી સમુદ્રમાં એક એન્ટી સાયક્લોનિક સિસ્ટમ, ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં back to back western disturbance અને અરબી સમુદ્ર અને બંગાળની ખાડી પણ એક વરસાદ માટે તૈયાર થઈ છે, જેના અનુસંધાને Gujaratma ગરમીથી રાહત મળશે. પરંતુ મિત્રો, દુઃખની વાત એ છે કે સાથે સાથે કમોસમી વરસાદ આવશે અને ખેતીના પાકને વ્યાપક નુકસાન પણ થઈ શકે તેવી સંભાવના છે. મિત્રો, હવે આવનારા ચોવીસથી અડતાલીસ કલાક બાદ ધીમે ધીમે લો ક્લાઉડ ફોર્મેશન બનવાનું શરૂ થશે, જેમાં ઓગણત્રીસ તારીખથી લઈને જે ચાર અથવા તો પાંચ એપ્રિલનું જે સેશન છે તેમાં Gujaratના અનેક વિસ્તારમાં છૂટોછવાયો વરસાદ થાય, જેમાં અડધા ઇંચ કરતાં નીચે વરસાદ થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. મિત્રો, કયા વિસ્તારમાં વરસાદ થશે તેની શક્યતા અત્યારે આપણે જણાવતા નથી, કારણ કે આ જે ક્લાઉડ ફોર્મેશન બનશે એ છૂટોછવાયો વરસાદ આપીને જાય તેવી શક્યતા છે અને કોઈ કોઈ વિસ્તારમાં ટૂંકા ગાળાનો વરસાદ આપે કે જેમાં બે અથવા તો પાંચ મિનિટના વરસાદી ઝાપટા થઈ જાય અને ત્યારબાદ એ સિસ્ટમ આગળ ચાલી જાય. એટલે મિત્રો, અત્યારે કહી શકાય કે સૌરાષ્ટ્ર હોય, ઉત્તર ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર હોય, કચ્છનો ઉત્તર અને પશ્ચિમ તરફનો વિસ્તાર હોય, ઉપરાંત મધ્ય ગુજરાતના અનેક ભાગો અને દક્ષિણ ગુજરાતના પણ અનેક ભાગોમાં છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. એટલે મિત્રો, આગામી ખાસ કરીને પંદર દિવસ સુધી ચાચવજો. હવામાન વિભાગે તો આપણને આગામી ત્રણ ચાર દિવસની આગાહી તો આપી દીધી છે, પરંતુ મિત્રો, આપણે સૌથી પહેલાં તમને આગાહી આપી હતી કે Gujaratma વરસાદના બે રાઉન્ડ આવવાના છે, જેમાં આપણને ઓગણત્રીસ માર્ચથી લઈને ચાર પાંચ એપ્રિલ સુધી રાઉન્ડ જોવા મળે અને ત્યાં પાંચથી લઈને દસ અગિયાર એપ્રિલ સુધીમાં બીજો પણ વરસાદનો રાઉન્ડ જોવા મળે, જેમાં કમોસમી વરસાદ અને છૂટો છવાયો વરસાદ પણ થઈ શકે છે. એટલે મિત્રો, અત્યારથી થોડા સાવચેત રહેજો. ખુલ્લામાં કોઈ ચીજ વસ્તુઓ પડી હોય તો અત્યારથી થોડી તૈયારી રાખજો, જેથી આપણને ભારે નુકસાની ન થાય. અને સૌરાષ્ટ્ર અને કચ્છના કોઈ કોઈ વિસ્તારમાં તો આજે પણ વહેલી સવારથી સામાન્ય ક્લાઉડ ફોર્મેશન પણ જોવા મળ્યું છે. પરંતુ મિત્રો, આવનારા અડતાલીસ કલાકમાં થોડું ભેજનું પ્રમાણ વધશે, લો ક્લાઉડ ફોર્મેશન વધશે અને આગામી ઓગણત્રીસ તારીખથી Gujaratma એક ક્લાઉડ ફોર્મેશનના અનુસંધાને અને ભેજના વાતાવરણને કારણે છૂટો છવાયો વરસાદ પણ શરૂ થવાનો છે. તેની અસર આપણને ચારથી અથવા પાંચ એપ્રિલ સુધી જોવા મળનારી છે. બીજી તરફ મિત્રો, ઠંડીની વાત કરીએ તો ઠંડી ચોક્કસથી વિદાય લીધી છે, ગરમીમાં રાહત મળી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. બીજી તરફ મિત્રો પ્રદૂષણની વાત કરીએ તો આજ રોજ એર ક્વોલિટી ઇન્ડેક્સ સિત્તેરથી લઈને એકસો ને વીસની આસપાસ રહે, એટલે પ્રદૂષણની માત્રા નહીવત રહેશે, એટલે ખૂબ મોટું પ્રદૂષણ નહીં હોય, એટલે ચિંતાજનક સમાચાર નથી. બીજી તરફ મિત્રો વાત કરીએ તો પવનની પવનની ગતિ સામાન્ય કરતાં વધુ રહેશે. એવરેજ પવનનું પ્રમાણ Gujaratma દસથી લઈને પંદર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે, જ્યારે સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ Gujaratના અનેક ભાગોમાં પચીસથી લઈને ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય, એટલે કે જે દરિયાઈ પટ્ટી વિસ્તારો છે તેમાં પવનનું પ્રમાણ થોડું વધારે રહે તેવી પણ સંભાવના છે. બાકી મિત્રો તમારા વિસ્તારમાં વાતાવરણ કેવું છે? શું આંશિક વાદળોનો રાઉન્ડ છે? ઠંડી સામાન્ય પડી રહી છે? ગરમીનું પ્રમાણ કેટલું છે? પવનનું પ્રમાણ કેટલું છે? તમામ પ્રકારની માહિતી વિસ્તારો સાથે નીચે કમેન્ટમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. મિત્રો ખાસ કરીને પંદર દિવસ થોડા સાચવજો, પછી તમે કહેતા નહીં કે પિનલભાઈ તમને એક અનુમાન લગાવ્યું ન હતું, એટલે થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. બાકી મિત્રો ઈશ્વરના હાથમાં છે, તેમની આગળ આપણું કશું ચાલવાનું નથી. તો ચાલો મિત્રો ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.